જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે પરિવર્તિની એકાદશી વિશે વાત કરીશું આ વ્રતની પૂજન વિધિ અને મહિમા શું છે એના વિશે વાર્તા શું છે એ બધું હું તમને વિડીયોમાં જણાવીશ તો તમને મારી વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે લોકો અગિયારસ કરે છે એ લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો મિત્રો આપણે બધા જાણીએ છીએ કે અષાઢ મહિનાની અગિયારસને દેવશયની એકાદશી કહેવામાં આવે છે કેમ કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ શિવસાગરમાં પોઢી જાય છે અને જ્યારે ભગવાન ગાઢ નિંદ્રામાં હોય છે ત્યારે શયન અવસ્થામાં પ્રભુ પોતાનું પડખું ફેરવે છે આ દિવસને આપણે પરિવર્તિતની એકાદશી તરીકે ઓળખીએ છીએ એટલે ભાદરવા સુદ એકાદશીને પરિવર્તિતની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે આ દિવસે વ્રતવિધિ શું છે આ વ્રત કોણે કરવું કેવી રીતે કરવું ક્યારે કરવું એ બધું આપણે આ વિડીયોમાં જાણીશું આ એકાદશીના દિવસે થતા ઉપાય વિશે પણ આપણે જાણીશું કે જેનાથી આપણને લાભ થાય છે આ એકાદશી કરવાથી આપણને બધા પાપોમાંથી મુક્તિ મળે છે પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી આપણને મોક્ષ મળે છે મોક્ષ એટલે મૃત્યુ પછી આપણે કોઈ પીડા ભોગવવાની રહેતી નથી અને અનેકો અનેક યોનીઓમાં આપણે જે જન્મ થાય છે એનામાંથી પણ આપણને મુક્તિ મળે છે અને મૃત્યુ પછી જે પીડા આવતી હોય તેમાંથી પણ આપણને મુક્તિ મળે છે અને ભગવત પ્રાપ્તિ થાય છે એટલે કે ભગવાનનું ધામ મળે છે આ એકાદશી વિશે ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને સમજાવ્યું હતું અને આ વ્રતનું મહાત્મ્ય સમજાવ્યું હતું કહેવાય છે કે આ અગિયારસને દિવસે વિષ્ણુ ભગવાનને કમળ અર્પણ કરાય છે અને આ દિવસે બ્રહ્મા વિષ્ણુ અને મહેશની પૂજા થાય છે આ એકાદશી પણ ચતુર્માસમાં આવતી હોવાથી આ એકાદશીનું પણ દેવશયની એકાદશી જેટલું જ મહત્ત્વ છે આ એકાદશી કરવાથી દેવશયની એકાદશી જેટલું જ ફળ મળે છે અને આ દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે તો આ દિવસે એટલે કે પરિવર્તિની એકાદશીના દિવસે તમારે દાન કરવું એનું અધિક અને ઉત્તમ ફળ મળે છે પરિવર્તિની એકાદશીના દિવસે તમે ગરીબોને વસ્ત્રદાન અન્નદાન ફળનું દાન કરી શકો છો અને ગરીબોને જમાડી શકો છો પરંતુ આ દિવસે દૂધ અને દહીંનું દાન કરવાનો મહિમા છે આ દાન કરવાથી તમને ઘણું પુણ્ય મળે છે અને આ દિવસે જળનું પણ દાન કરવું ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય હોય છે તો તમારે પીળા વસ્ત્રનું દાન કરવાનું હોય છે કેમ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે આજના દિવસે વામન દેવની પૂજા કરવામાં આવે છે જે વિષ્ણુ ભગવાનના અવતાર છે આ દિવસે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા માટે ઓમ નમો ભગવતે વામનાયા મંત્રનો જાપ કરવો જેથી ભગવાનની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે તથા અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે સૌભાગ્યવતી બહેનો આ મંત્રનો જાપ કરી શકે છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમી તન્નો વિષ્ણુ પ્રચોદયાત આ મંત્રનો જાપ કરવાથી સૌભાગ્યવતીનું સૌભાગ્યમાં વધારો થાય છે જો દાંપત્ય જીવન સારું ના હોય લડાઈ ઝઘડા થતા હોય તો સુખી દાંપત્ય જીવનની પ્રાપ્તિ માટે આ દિવસે ભગવાનને માખન મિશ્રીનો ભોગ ધરાવવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરવો જો કોઈનું બાળક ભણવામાં હોશિયાર ના હોય તો આજના દિવસે એટલે કે પરિવર્તિની એકાદશીના દિવસે માતા લક્ષ્મીનું પૂજન કરી અને કંકુ પૂજામાં રાખવો અને એ કંકુથી બાળકને ચાલલો કરવો તેથી બાળક ભણવામાં હોશિયાર થશે આ બધા ઉપાય આજે મેં તમને બતાવ્યા પરિવર્તિતની એકાદશીના દિવસે જે કરવાના હોય તે બધા ઉપાય મેં તમને બતાવ્યા પરિવર્તિતની એકાદશીને વામન એકાદશી પાર્શ્વ એકાદશી અથવા તો પદ્મા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે હવે આપણે જાણીશું કે પરિવર્તિતની એકાદશી કયા દિવસે ઉજવવામાં આવશે વર્ષ બે હજાર પચીસમાં ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી તિથિ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ સવારે ચાર વાગ્યે અને ચોપન મિનિટે શરૂ થશે તથા ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સવારે ચાર વાગ્યે અને બાવીસ મિનિટ પર સમાપ્ત થશે ઉદય તિથિ અનુસાર પરિવર્તિતની એકાદશીનું વ્રત ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ ઉજવવામાં આવશે પરિવર્તીની એકાદશીનો પારણ સમય ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સવારે દસ વાગે અને એકવીસ મિનિટથી શરૂ થઈ સવારે દસ વાગે અને ત્રીસ મિનિટ સુધીનો રહેશે આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા પરિવર્તિની એકાદશીના દિવસે પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે સાત વાગે અને પાંત્રીસ મિનિટથી શરૂ થઈ સવારે નવ વાગે અને દસ મિનિટ સુધીનું રહેશે આ સમયગાળા દરમિયાન સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા તમારે કરવી પરિવર્તિની એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને ત્રીસ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને પંદર મિનિટ સુધીનું રહેશે આ દિવસે શુભ યોગો બની રહ્યા છે આ દિવસે યોગ બની રહ્યો છે જે સવારે છ વાગ્યાથી શરૂ થશે તથા અગિયાર વાગે અને આઠ મિનિટ સુધીનો રહેશે આ દિવસે વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને સત્યાવીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને અઢાર મિનિટ સુધીનો રહેશે અમૃતકાલ સાંજે છ વાગે અને પાંચ મિનિટથી શરૂ થઈ સાંજે સાત વાગે અને છેતાળીસ મિનિટ સુધીનો રહેશે હવે આપણે જાણીશું કે પરિવર્તિની એકાદશીના દિવસે સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી પરિવર્તિની એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે તેથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે તેથી તમારે શક્ય હોય તો આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવી જોઈએ વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મા મુહૂર્તમાં ઉઠી જવું સ્નાનાધિકારીએ પતાવી સ્વચ્છ કપડાં પહેરવા શક્ય હોય તો આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ કારણ કે પીળો રંગ ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે ત્યારબાદ તમારે સૂર્યદેવને અર્ધ્ય આપવું ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરી ગંગા જળ છાંટીને પવિત્ર કરવું ત્યારબાદ તમારા ઘરના આંગણાને પણ સાફ કરી રંગોળી પૂરવી ત્યારબાદ તમારા પૂજા ઘરમાં સજાવટ કરવી એક બાજઠ પર લાલ રંગનું કપડું પાથરવું તેના પર ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરવી જો તમારી પાસે ભગવાન શ્રી વિષ્ણુના વામન અવતારનો ફોટો અથવા મૂર્તિ ન હોય તો તમે ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની મૂર્તિની સ્થાપના પણ કરી શકો છો ત્યારબાદ ભગવાનને સૌ પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું ત્યારબાદ ભગવાનને ચંદનનું તિલક કરવું તેમને વસ્ત્રો અર્પણ કરવા તેમની પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા ત્યારબાદ તેમને અક્ષત કંકુ અબીર ગુલાલ સિંદૂર અને ફૂલો અર્પણ કરવા ભગવાનને પીળા રંગના ફૂલો ખાસ અર્પણ કરવા જોઈએ તમારે ભગવાનને તુલસી પત્ર અર્પણ કરવું ભગવાનની પૂજા કરતી વખતે તમારે મંત્રનો ખાસ જપ કરવો જોઈએ તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જપ કરી શકો છો ત્યારબાદ તમારે ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો ત્યારબાદ ભગવાનની આરતી કરવી ત્યારબાદ ભગવાનને ભોગ ધરાવવાનો ભોગમાં માખન મિશ્રી ફળફળાદી અથવા મીઠાઈનો ભોગ પણ તમે ધરાવી શકો છો ત્યારબાદ થાળ ગાવાનો અને પૂજા વિધિ પતે એટલે તમારે પ્રસાદ વહેંચી દેવાનો ત્યારબાદ તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા તો વામન દેવનો જે મંત્ર મેં તમને કહ્યું એ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો આ દિવસે તમારે ઉપવાસ કરવાનો અથવા એક તાણું કરવાનું એક ટાણામાં ફરાળ લેવાનું જો તમે ફરાળ પણ ન લઈ શકો તો એક ટાઈમનું ભોજન કરી શકો છો પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે એકાદશીના દિવસે તમારે ચોખાનું સેવન નથી કરવાનું એટલે કે ભાત નથી ખાવાનો અથવા ખીચડી પણ નથી ખાવાની આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કોઈ પણ એકાદશી હોય તો તમારે ચોખાનું સેવન ના કરવાનું ભગવાનને પ્રાર્થના કરવાની કે આજે મેં પૂરી શ્રદ્ધા ભાવથી તમારી પૂજા કરી છે ભક્તિ કરી છે તો મારી પૂજાનો સ્વીકાર કરજો અને પૂજામાં મારાથી જે કંઈ ભૂલચૂક થઈ હોય એ બદલ મને ક્ષમા કરજો પૂજા વિધિ અને મંત્ર જાપ કર્યા બાદ આ પર્વ નિમિત્તે જે કથા છે એ તમારે સાંભળવાની છે જો તમે વ્રત ના કર્યું હોય તો પણ તમે ફક્ત કથા સાંભળીને આ વ્રતનું પુણ્ય મેળવી શકો છો તો આજે વિડીયોમાં મેં તમને આ પર્વ વિશે જે પૂજન વિધિ છે તે બતાવ્યા ઉપાય શું છે તે બતાવ્યા હવે આપણે આ પર્વ નિમિત્તે જે વાર્તા છે એ તમને વિડીયોમાં કહીને સંભળાવીશ તો મારી તમને વિનંતી છે કે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને જે વાર્તા છે તે અંત સુધી સાંભળજો ધર્મરાજા યુધિષ્ઠિરે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહત્વ જાણવા માટે શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી ત્યારે શ્રીકૃષ્ણ બોલ્યા હે કુંતીપુત્ર ભાદરવા સુદ એકાદશીને જયંતી અથવા વામન એકાદશી કહેવામાં આવે છે આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે આથી અને પરિવર્તિતની એકાદશી પણ કહેવામાં આવે છે હવે તેના મહાત્મ્યની કથા હું તમને કહું છું તે ધ્યાનથી સાંભળો પુરાતન કાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો એ દાની સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો તે કાયમ તપ યજ્ઞ હોમ હવન પૂજન કરતો હતો તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી આથી ભગવાન વિષ્ણુએ વાવનરૂપ ધારણ કરીને તેને છેતર્યો શ્રી વિષ્ણુ વામનરૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માંગવાને ગયા તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માગી અને રાજાએ તે આપવા માટે વચન આપ્યું શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં જાંગો ભુવનલોકમાં કમળ સ્વર્ગ લોકમાં પેટ મહાલોકમાં હૃદય જનલોકમાં કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં રાખ્યું તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું ત્યારબાદ બાકી રહેલ ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો ત્યારે શ્રીહરિના ભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું હે જગતપતિ કૃપાનિધિ દીનદયાળ આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રીહરિના શરણે આવ્યા એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું હે રાજન તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું તારે જે જોઈએ તે માંગ બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું પ્રભુ મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપો શ્રી વિષ્ણુએ તેને કહ્યું હું સદાય તારી પાસે જ રહીશ શ્રી વિષ્ણુએ આ કાર્ય ભદરવા સુદ એકાદશીના દિવસે કરેલું તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીર સાગરમાં છે હે રાજન આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને દસ હજાર યજ્ઞનું ફળ મળે છે તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં યુધિષ્ઠિરને આ દિવસ નિમિત્તે જે કથા છે તે સંભળાવી અને મહત્વ જણાવ્યું અને આપણે બધાએ પણ સાથે આ કથા સાંભળી જે લોકોએ વ્રત કર્યું છે અને કથા પૂરી સાંભળી છે એ લોકોને સંપૂર્ણ એકાદશીનું ફળ મળે છે અને જે લોકોએ વ્રત નથી કર્યું ફક્ત કથા સાંભળી છે એ લોકો પણ પુણ્યના ભાગીદાર થશે તો આ હતી પરિવર્તિની એકાદશીની વ્રત વિધિ પૂજન અને કથા ભક્તો તમને મારો આ વીડિયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો જેથી એ લોકો પણ આ એકાદશી વિશેનું મહત્ત્વ જાણી શકીએ વિધિ કરી શકીએ અને કથા સાંભળી શકે અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ